surat જિલ્લાના બારડોલી મધ્યસ્થ કાર્યાલય ખાતે ભાજપ પરિવારના 25 જૂનના દિવસે કાળો દિવસ તરીકે ઉજવવામાં આવે છે, જેમાં વડોદરાના પૂર્વ મેયર અને પંચમહાલ ભાજપના પ્રભારી ભરત ડાંગર, પૂર્વ વિધાનસભા અધ્યક્ષ રાજેન્દ્ર ત્રિવેદી, આ સાથે જ માજી મંત્રી ગણપતસિંહ વસાવા, સુરત જિલ્લા પંચાયત પ્રમુખ ભાવિની પટેલ, જિલ્લા સંગઠન પ્રમુખ ભરત રાઠોડ સહિત મોટી સંખ્યામાં ભાજપ કાર્યકરો જોડાયા હતા. 25 જૂન 1975ના દિવસે તે સમયના દેશના વડાપ્રધાન ઇન્દિરા ગાંધીએ કટોકટી જાહેર કરતા આખા દેશને અરાજકતા ફેલાઈ હતી. વિરોધ પક્ષ નેતા વિદ્યાર્થીઓને જેલમાં ધકેલવાનું કામ કર્યું હતું, મીડિયા સામે પગલાં ભર્યા હતા. ત્યારે ત્યારના આ દિવસને ભારતના લોકો ક્યારેય નહીં ભૂલી શકે. ત્યારે 25 જૂન 2024ના રોજ તારીખને આખા ભારતમાં ભાજપ દ્વારા કાળો દિવસ તરીકે ઉજવવામાં આવે છે. ત્યારે સુરતના બારડોલી ભાજપ મધ્યસ્થ કાર્યાલય ખાતે ભાજપ દ્વારા આજના દિવસે કાળો દિવસ તરીકે ઉજવાય છે. ત્યારે વડોદરાના પૂર્વ મેયર ભરત ડાંગર દ્વારા આ દિવસે દેશ માટે શરમજનક ગણાવ્યો અને કોંગ્રેસના કારનામા ગણાવી કોંગ્રેસને આડે હાથ લીધા. તો બીજી તરફ વડોદરા ભારતના દિગ્ગજ અને પૂર્વ વિધાનસભાના અધ્યક્ષ રાજેન્દ્ર ત્રિવેદીએ પણ કટોકટીના સમયે થયેલ વાતોને વર્ણવી હતી અને ઇન્દિરાના કટોકટીના દિવસને દેશમાં લોકો ક્યારેય ભૂલી નહીં શકે તેવો કાળો દિવસ દેશ માટે કલંક સમાન ગણાવ્યો હતો.
સત્તા લાલસુ કોંગ્રેસ હંમેશા સત્તા માટે તલપાપડ થઈને લોકોને ગુમરાહ કરવાનો પ્રયાસ પહેલાથી કરતી આવી છે. 1975ની 25મી જૂને કટોકટી નાખીને લોકોને બાનમાં લીધા હતા અને એ સમયે અસંખ્ય લોકોની ધરપકડ કરીને યાતનાઓ એમને, પીડાઓ એમને સહન કરી છે. આજે કોંગ્રેસ જે છે એ જ સ્વરૂપમાં પાછી આવી છે. આજે કોંગ્રેસ જે છે તે લોકોને ગુમરાહ કરી રહી છે કે ભારતીય જનતા પાર્ટી શાસનમાં આવશે તો એસસી, એસટી, ઓબીસી અનામત રદ થશે. ભારતીય જનતા પાર્ટી 10 વર્ષથી સંપૂર્ણ બહુમતી સાથેની સરકાર માનનીય મોદી સાહેબ ચલાવતા હતા, ક્યારે કોઈ અનામત રદ થઈ નથી. તેમ છતાં પણ લોકોને ગુમરાહ કરવા માટે થઈને અનામત હટી જશે, લોકશાહીનું હત્યા થશે, તમે ફરી વખત મતદાન નહીં કરી શકો, આ પ્રકારના જૂઠાણાઓ આ ચૂંટણીમાં એમણે ફેલાવ્યા હતા. પરંતુ દેશની સમજુ અને શિક્ષિત જનતાએ આ જૂઠાણાને પણ નકાર્યા છે. હું આપના માધ્યમથી કોંગ્રેસના નેતાઓને પૂછવા માંગુ છું, અલીગઢ મુસ્લિમ યુનિવર્સિટીની અંદર એસસી, એસટી અને ઓબીસીની અનામત કોણે રદ કરી?
ભારતીય જનતા પાર્ટી સમગ્ર ભારતમાં વર્ષોથી આ કટોકટી કાળ સ્વપ્નમાં પણ કોઈ લાવવાની કોશિશ ન કરે, બંધારણનો કોઈ રીતે ભંગ ન કરે, એ માટે અમે આ 25 જૂનનો દિવસ ઉજવતા આવેલા છે અને એ રીતે ઉજવીએ છીએ. અમે એની ઘોર નિંદા કરીએ છીએ આ કટોકટી લાવ્યા તેની. ઇન્દિરાજીએ ગેરકાયદેસર રીતે જે કટોકટી દાખલ કરી, મધરાતે કેબિનેટની મંજૂરી લીધા સિવાય ફખરુદ્દીન અલી અહેમદને મધરાતે જઈને સેવા સહી લેવામાં આવી, કટોકટી દાખલ કરવામાં આવી. 1,10,000 માણસોને વિના કારણે, કોઈ પણ ગુના વિના જેલમાં ધકેલી દેવામાં આવ્યા. તમામ મૌલિક અધિકારોનું હનન કરવામાં આવ્યું.